નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવા આ બંનેમાંથી કોણ સાચું છે તે તમને શું લાગે છે કે કોણ સાચું હશે તે કોમેન્ટ જરૂર કરજો. અને સંજય વસાવા એક વિડીયોમાં એવું કહે છે કે ગોપાલ વિડિયાનો એક વિડીયો હતો કે એમાં ગોપાલ ઇટાલિયા એમ કહે છે કે કાચના ગ્લાસથી કોઈ માણસનું મૃત્યુ થાય, તો હું ગોપાલ ઇટાલિયાને અને ચૈતરભાઈ વસાવાને ખુલ્લી ચેલેન્જ આપું છું કે આપણે સામ સામે આવીએ અને પ્રેક્ટિકલ કરીએ તો ખબર પડી જશે કે કાચના ગ્લાસથી માણસનું મૃત્યુ થાય છે કે નથી થતું. પછી તો ખબર પડશે ને કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. તો મિત્રો, આવી બધી ચેલેન્જો આપણા સંજયભાઈ વસાવા આપે છે આપણા ચૈતરભાઈ વસાવાને અને ગોપાલ ઇટાલિયાને. તો મિત્રો, તમારું એના વિશે શું કહેવું છે તે કોમેન્ટ જરૂર કરજો.